2021ની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશનને એને અમારી સમજ અથવા તો ધારાધોરણ પ્રમાણે એનું નિર્ણય ન થતા હોય એવી લાગણી અમને અનુભવતા હતા. એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આજ આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે.
સર, ખાસ કરીને કેટલી જમીન છે અને યુનિવર્સિટી પાસેથી ક્યારે મહાનગરપાલિકાએ લઈ લીધી છે અને શા માટે આ લેવામાં આવી છે, આપના ધ્યાને શું આવ્યું છે, શું કહેશો?
જમીન અંદાજિત
1547
1547 એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકારશ્રીમાંય રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
ચોરસ.
આજ દિવસ સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે પણ હજી એનો આવ્યો નથી.
સાહેબ, આ જગ્યાની ઓફ the record કિંમત જોવા જઈએ તો કેટલી હશે?
હવે એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં રહી.
સાહેબ, અંદાજિત કેટલા વર્ષ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ ફાળવવામાં આવી હતી?
આ લગભગ 1968થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે.
સાહેબ, તમારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરશો કે નહીં આ બાબતે?
સર,
લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે.
તો કયા સત્તાધીશોએ કર્યું હોય એવું લાગે છે?
હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે.
આખું પ્રકરણ એવું છે કે યુનિવર્સિટીની આ જગ્યા છે અને મહાનગરપાલિકાએ બિલ્ડરને આપી છે. આખું પ્રકરણ શું છે સર, એ સમજાવો.
એટલે પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે.
અને અમને એમ થાય છે કે ભાઈ, અમારી જમીન છે કોર્પોરેશને શા માટે લઈ લીધી છે?
આરએમસી પાસે અત્યારે જમીન નથી, જમીન તો
એ આરએમસીનો પ્રશ્ન થઈ ગયો છે ને.
સાહેબ, કયા અધિકારી હતા?
અમારી
સર, આ બાબતે આગામી દિવસોમાં કાયદાકીય કાર્યવાહી યુનિવર્સિટી કરશે?
અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે, બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું. પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે એ પછી અમે વિચારણા કરી શકીએ.
સાહેબ, કેટલી વખત પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે આપના તરફથી મહાનગરપાલિકાને?
અંદાજિત દસક વાર તો છે જ, એવો મને ઉપલકે ખ્યાલ તો.
સાહેબ, ત્યાં તો હવે બાંધકામ થઈ ગયું છે, તો એ જગ્યા ઉપર તો
જમીન થઈ ગયું છે તો થઈ ગયું છે, પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે, કંઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કંઈ છે નહીં.